જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે કર્મ સાધનાનો ચમત્કાર. જલપાઈગુડીની અંદર એક તેર વર્ષનો બાળક રહેતો હતો. પોતે કુલીનું કામ કરતો હતો, કારણ કે તે પિતા વગરનો બાળક હતો. માતા સાથે રહેતો અને માતાને મદદ કરવા માટે એ બોજ ઉપાડવાનું કામ કરતો. તે તેર વર્ષનો બાળક બોજ ઉપાડે અને સતત ચોવીસ કલાકમાંથી અઢાર કલાક એ મહેનત કરે અને ત્યારે માંડ તેમને પંદર રૂપિયા મળતા. એમાંથી એ દસ રૂપિયા પોતાની માને આપી દેતો, બાકીના પાંચ રૂપિયામાં પોતાનું ભણતર અને અન્ય જરૂરી વસ્તુ લઈ લેતો. ગાઢ મહેનતને કારણે એ બાળક સતત પ્રવૃત્તિની અંદર રહેતો હતો. ભણવાના સમયની અંદર પણ એને કાર્ય કરવું પડતું હતું. આથી તેમની માતાએ બાળકને કહ્યું કે હવે તું આ નોકરીની ચિંતા છોડી દે, એ બધું હું સંભાળી લઈશ, તું માત્ર ભણવામાં ધ્યાન આપ. આથી માતાની આજ્ઞા માની એ બાળક એટલે ભીમચંદ્ર ચેટર્જી ભણવાની અંદર લાગી ગયા. મહેનત કરવાની તો પહેલાંમાં જ પહેલેથી જ તેમને ટેવ હતી. અઢાર કલાક મહેનત એ કુલી તરીકે કરતા, હવે એ મહેનત એને ભણવામાં લગાડી અને ખૂબ મહેનતને કારણે એ ખૂબ હોશિયાર બન્યા હતા. કોઈ પણ મુદ્દો એમને તરત સમજાઈ જતો અને એ સારી રીતે સમજી અને લખી શકતા હતા. આગળ જતાં તેઓ લંડનની ચાર્ટર્ડ ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગની તેમને પદવી મેળવી. લંડનની અંદર પણ ભારતીય વિદ્યાર્થીઓમાં તેમણે ડંકો વગાડ્યો હતો. આટલું એન્જિનિયરિંગ જ્ઞાન હોવાને કારણે અનેક ભારતીય લોકો તેમની પાસે શીખવા માટે આવતા અને એ પણ ખૂબ સારી રીતે વિદ્યાર્થીઓને શીખવતા. આગળ જતાં તેમનું જ્ઞાન ખૂબ વિકસ્યું. આગળ જતાં તેઓ કાશી હિન્દુ વિશ્વવિદ્યાલયની અંદર એન્જિનિયરિંગ વિભાગના પ્રમુખ બન્યા અને પોતાની મહેનતને કારણે એને અનેક સફળતાઓ મેળવી હતી. એક એમને વિશાળ ગ્રંથ લખી બતાવ્યો હતો. તેમાં તેમને વીસ વર્ષ સુધી સોળ સોળ કલાક મહેનત કરી અને છેલ્લા પાંચ વર્ષ તો તેમને વીસ વીસ કલાક મહેનત કરી પંદર હજાર પાનાનું એક પુસ્તક લખ્યું હતું, જે આગળ જતાં અનેક વિદ્યાર્થીઓને ઉપયોગી નીવડ્યું હતું. આમ સતત મહેનતને કારણે તેમણે જીવનની અંદર ધારી સફળતા મેળવી દીધી હતી. આજે તેમના માતા પણ ખુશ હતા અને પોતે પણ ખૂબ ખુશ હતો. આમ નાનપણમાં જ તેમને ગરીબીમાંથી પસાર થયા, સતત મહેનત કરી, કુલીનું કામ કર્યું, ચોવીસ કલાકમાંથી અઢાર અઢાર કલાક સતત મહેનત કરી, છતાં પણ વધારાના સમયમાં તેઓ ભણ્યા. આટલું અદ્ભુત તેમને કાર્ય કર્યું ત્યારે એ મહાન વ્યક્તિ બની શક્યા અને જીવનની અંદર રહેલા તમામ પ્રશ્નોનું સમાધાન તેમને મેળવી બતાવ્યું હતું. વંદન છે આવા ભીમચંદ્ર ચેટર્જી જેવા કે જેમણે પોતાની મુશ્કેલ પરિસ્થિતિમાંથી પણ રસ્તો કરી અને ભારતીય સંસ્કૃતિને આગળ લાવવાનો મહત્ત્વનો ભાગ ભજવ્યો હતો.